આપણે ત્યાં કાયદો અને કાયદાના અમલદારો ત્યારે જ એક્શનમાં આવે છે જ્યારે કોઈ નેતાની ભેંસ ચોરાઈ ગઈ હોય છે, જ્યાં નેતાઓને ફોટા પડાવવાનો મોકો દેખાતો હોય છે, અથવા તો કોઈ સત્તાધારી પર હુમલો થયો હોય છે, અથવા તો કોઈ સત્તાધારી પક્ષના નેતા સામે લેટર બોમ્બ ફૂટ્યો હોય. અમરેલી લેટર કાંડ તેનો તાજો પુરાવો છે, જેમાં પોલીસ એટલી હદે એક્શનમાં આવી હતી કે નેતાના ઈશારે એક દીકરીનું સરઘસ કાઢી નાખવામાં આવ્યું. જો કે એ વાત અહીં સાઈડમાં રાખીએ, કારણ કે મુદ્દો અહીં 27 જિંદગીને ભરખી જનારા Rajkot ના એ TRP game zone અગ્નિકાંડનો છે. Rajkot નો અગ્નિકાંડ કદાચ સરકાર ભૂલી ગઈ હશે, અમે નથી ભૂલ્યા. એ પરિવારોના આંસુ નથી સુકાયા હજી. આજે પણ તેમના સ્વજનો કે જે હોમાઈ ગયા આ લાલચુઓના પાપે, તેમની યાદમાં આક્રંદ કરે છે પરિવારો, ન્યાય માંગી રહ્યા છે પરિવારો. પણ થઈ શું રહ્યું છે? હાઈકોર્ટે Rajkot મહાનગરપાલિકાના એન્જિનિયર પાપીઓ રાકેશ મકવાણા, ગૌતમ જોશી, જયદીપ ચૌધરીને જામીન આપી દીધા. મોટા મગરમચ્છો પર તો કઈ ધાર્યું તેવી કાર્યવાહી હજી થઈ હોય તેવું લાગ્યું નથી, પરંતુ જે નાની નાની માછલીઓ પકડાઈ છે ને, તેમને પણ હજી આટલા મહિનાઓ થઈ ગયા છતાં સજા નથી મળી રહી, ઉપરથી જામીન મળી રહ્યા છે. બોલો, સુપ્રીમ કોર્ટ સુધી જવાની તૈયારી દર્શાવી છે પીડિત પરિવારોએ. બિચારા એમનું સ્વજન ગુમાવ્યું અને હવે કોર્ટના ધક્કા ખાવાના ન્યાય માટે. પણ આ એકલા Rajkot અગ્નિકાંડના પીડિતો કરે ને એવું તો છે નહીં. હરણી બોટકાંડ હોય, સુરતનો તક્ષશિલા કાંડ હોય, એ બધા પીડિતો આવી જ રીતે કોર્ટના ધક્કા તો ખાઈ રહ્યા છે, ન્યાયની રાહ જોઈ રહ્યા છે. પણ સરકાર આ બધું ભૂલીને ચૂંટણીમાં જીત થાય જશ્ન મનાવશે. અમે નહીં ભૂલીએ. ચોથી જાગીર છે મીડિયા. અરે ધારાસભ્ય વિરુદ્ધ લેટર કાંડ શું થઈ ગયો? એક દીકરીનું સરઘસ કાઢી લીધું તમે. Rajkot અગ્નિકાંડના પાપીઓ વિરુદ્ધ દાખલારૂપી શું કરી લીધું તમે? ખાલી વાતો, આશ્વાસન. કેવી રીતે માને જનતા? કેવી રીતે વિશ્વાસ કરે જનતા? અગ્નિકાંડ બાદ બોધપાઠ લીધો કઈ તમે? ઉપરથી પાપીઓને સજા નહીં, એ લોકોને તો જામીન રૂપી આઝાદી મળી રહી છે જેલમાંથી. ન્યાય હોય તો આવો, હે ને? અગ્નિકાંડ સમયે તો નેતાઓએ ખૂબ મોટા મોટા દાવાઓ કર્યા, વાયદાઓ કર્યા, પરંતુ ત્યાર પછી રાત ગઈ બાત ગઈ જેવા હાલ થઈ ગયા. કઈ નહીં થશે હેરાન લોકો. એમને ક્યાં એમની પડી છે તમને? તમે રહો ચૂંટણી મૂડમાં 365 દિવસ. ગુજરાતમાં ચૂંટણી આવે ત્યારે જાગો આ મામલે, તેવી એટલીસ્ટ અમે હાલ તો આશા રાખીને બેસીએ.